નમસ્કાર દર્શક મિત્રો, News9Gujaratiમાં આપ સર્વનું સ્વાગત છે. હું છું પ્રતાપ ગોરભા. પ્રથમ તો એક શ્લોકથી શરૂઆત કરી છે કે કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શનમ. આજ એક શ્લોકથી જ શરૂઆત કરી છે, જેમ કે કરાગ્રે વસતે, ત્રણ અંક આવ્યા છે. તો આજ આપણે કંઈક અંકને આધારિત વાત કરવી છે. જ્યોતિષશાસ્ત્ર શું કહેવાય, અંકશાસ્ત્ર શું કહેવાય, અર્થશાસ્ત્ર શું કહેવાય, હસ્તરેખા જ્યોતિષ શું કહેવાય, એવા અલગ અલગ ઘણા પ્રકારો છે. એમાં એક અંકશાસ્ત્ર વિશે આજે આપણે વાત કરવી છે. ત્યારે અંકશાસ્ત્રના ખૂબ સારા એવા જાણકાર પિયુષભાઈ વ્યાસ આપણી સાથે જોડાયા છે. પિયુષભાઈ, પ્રથમ તો News9Gujaratiમાં આપનું સ્વાગત છે અને આ અંકશાસ્ત્ર શું છે અને એના વિશે આપ શું કહેશો અમારા દર્શક મિત્રોને?
સૌપ્રથમ તો હું અહીંયા ધન્યવાદ કહીશ News9 ટીમનો કે જેમને મને આ મંચ આપ્યું અંકશાસ્ત્ર વિશે બોલવા માટે, અને ખાસ જે અહીંના જે કરતા થતા છે એ સર્વ વ્યક્તિઓનો હું અહીંયા ધન્યવાદ કહીશ કે આ મંચ આપવા બદલ. કારણ કે અંકશાસ્ત્ર એટલે કે એવું શાસ્ત્ર કહી શકાય કે જે જ્યોતિષ શાસ્ત્રમાંથી જ આવેલું છે, પણ આજના સમયમાં મોડર્ન શાસ્ત્ર આપણે કહીએ છીએ. આ જૂનું પણ છે અને મોડર્ન પણ છે. શા માટે? કારણ કે અંકશાસ્ત્ર એટલે અંક જ્યોતિષ, અંકોનું એવું ગણિત કે જેના દ્વારા આપણે તમારી જન્મ તારીખને આધાર બનાવીએ છીએ અને એના આધાર પરથી આપણે તમારું ભવિષ્યનું ફળકથન કરતા હોઈએ છીએ. હવે અંકશાસ્ત્ર લોકોને એમ લાગે કે કયું શાસ્ત્ર હશે, તો અહીંયા બહુ ગહન શાસ્ત્ર હું તમને નહીં કહું, સાદી અને સરળ ભાષામાં કહું તો તમારી જન્મ તારીખ એના દ્વારા આપણે જે આપણે ફળકથન કરીએ અને એના દ્વારા જે આપણે એક સચોટ આપણે જે વિવરણ પડાવીએ એને આપણે અંકશાસ્ત્ર અથવા અંક જ્યોતિષ આપણે કહી શકાય.
પિયુષભાઈ, તમે જે આ વાત કરી તો અંકશાસ્ત્ર લોકોના જીવન સાથે કઈ રીતે જોડાયેલું છે? લોકોના જીવનમાં અંકશાસ્ત્રમાં જે કોઈ પણ અક્ષર આવે તો અક્ષર ઉપર આધારિત છે, જન્મ તારીખ ઉપર આધારિત છે, અથવા તો કોઈનો જેમ કે ફેવરેટ આંકડો હોય, ફેવરેટ અંક હોય તો એને પણ આધારિત કોઈ આનું અંકશાસ્ત્રમાં ઉલ્લેખ ખરો?
હવે જો આપણે અહીંયા એક સાદી ભાષામાં તમને સમજાવીશ કે અંકશાસ્ત્ર આપણી બધા સાથે જોડાયેલું છે. હવે કેવી રીતે જોડાયેલું છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિનો જન્મ થાય છે એટલે તમે જોયું છે કે પહેલા તો આપણે જન્મ તારીખ મળે છે સાહેબ, ત્યારે એવું નથી થાય કે જન્મ તારીખ કોઈનું નામ પડી ગયું, બરાબર છે, નામ પાડને આપણે 6 દિવસ લાગે છે નોર્મલી. તો જ્યારે અંકશાસ્ત્રમાં કેવું છે કે આપણને એક ખ્યાલ આવી જાય કે આ વ્યક્તિનો જન્મ આ તારીખે થયો, એટલે ત્યારથી આપણી સાથે અંકો જોડાઈ જાય છે. દરેક વ્યક્તિ સાથે અંકો જોડાયેલા છે. હવે અંકશાસ્ત્રમાં શું છે કે જ્યારે જન્મ તારીખ છે ને એને આપણે મૂળ આધાર બનાવે છે. હવે જન્મ તારીખ હોય તો હું તમને એક ઉદાહરણ આપીને સાદી અને સરળ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરીશ કે કોઈની જન્મ તારીખ છે કે 12/11/1970, બરાબર છે. તો હવે જે 12 છે ને એ એક અંક થયા છે, બરાબર છે. હવે અંકશાસ્ત્રમાં શું કરે છે, આપણે બે રીતના અંકો નીકાળીએ છીએ. પહેલા તો એક તો જે જન્મ તારીખનો મૂળ અંક છે, જે આપણે કીધું 12/11/1970માં, તો જે 12 છે એટલે 1 + 2 કરીએ તો આપણને 3નો અંક મળે. તો અહીંયા જે અંક છે એને આપણે મૂળાંક કહીશું, બરાબર છે. એટલે મૂળ અંક, એ વ્યક્તિનો મૂળ અંક થયો 3 નંબર. હવે 12/11/1970નો જે આપણે ટોટલ કરીએ સરવાળો, તો એનો જે પણ અંક આવે એ એનો ભાગ્યનો અંક થઈ જશે. એટલે અંકશાસ્ત્રમાં આપણે આ બે રીતે અંકોને મહત્વ આપીએ છીએ, એક તો એના મૂળાંક પર અને બીજા એના ભાગ્યાંક પર આપણે ખાસ મહત્વ આપતા હોઈએ છીએ. અને આ બંને અંકો છે એ વ્યક્તિના જીવનમાં લાઈફ ટાઈમ ચાલે છે. શા માટે? કારણ કે મૂળ અંક છે ને એ વ્યક્તિના જીવનના 35થી 40 વર્ષ સુધી એમને ઘણો અસર કરતો હોય છે. અને પછી જેનો ભાગ્યનો અંક બને છે ને એ 35-40 વર્ષ પછી એ અંક વધારે એક્ટિવ થઈ જતો હોય છે.
જી
એટલે વ્યક્તિના જીવનમાં એ અંકનું મહત્વ વધી જાય છે અને એ અંકને લગતી જે આપણે કહેવાય ને કે દશાઓ ચાલતી હોય છે. નોર્મલ જ્યોતિષમાં શું છે કે ગ્રહ દશાઓ છે, અંતરદશાઓ છે, પ્રત્યંતર દશાઓ છે. પણ અહીંયા આપણે અંક જ્યોતિષમાં દશા ના કહી શકાય, પણ એ અંકનું જે મહત્વ છે એ જીવનમાં વધી જાય છે. અને આ બંને અંકો વ્યક્તિના જીવનભર એનું જીવન એ અંકોની આજુબાજુ વીંટળાયેલું હોય છે.
પિયુષભાઈ, આપણે જેમ વાત કરીએ એમ કે કોઈની જન્મ તારીખ હોય, જન્મ તારીખ પછી જે મંથ હોય એ મંથ આધારિત એને ગુણા કરતા જે આવતો એ મૂળ અંક હોઈ શકે છે. તો આ જે મૂળ અંક છે એ વ્યક્તિના જીવનમાં કેટલો પ્રભાવ ધરાવે છે અને એ અંકથી એને શું શું ફાયદો થાય છે અને એ અંક દ્વારા એને આગળ કયું કાર્ય કરવું પડે જે અંક એનો આવતો હોય એ પ્રમાણે?
બરાબર છે. એક સરસ પ્રશ્ન કર્યો ભાઈ કે વ્યક્તિનો જે મૂળ અંક છે ને, હવે જે મેં તમને પહેલા પણ ઉદાહરણ આપ્યું કે 12/11/1970નું આપ્યું, બરાબર છે. તો અહીંયા જે મૂળ અંક થયો છે 1 + 2 એટલે 1 વત્તા 2 એટલે 3 થયું, રાઈટ? તો હવે જે 3 નંબરનો અંક છે ને એ વ્યક્તિના જીવનમાં ખૂબ જ મહત્વ ધરાવતો હોય છે. અને તમે કદાચ તમને આ વિશે જ્ઞાન ના હોય, પણ હું અહીંયા તમને ખાસ કર્યું છું, જે પણ લોકો અત્યારે જોઈ રહ્યા છે ને એને હું તમને એક સિમ્પલ ટિપ્સ આપવાનો પ્રયત્ન કરું. જેનો બી જન્મ છે ને 12 તારીખે થયો હોય, એટલે તમે નોટિસ કરજો કે 1 + 2 એટલે 3 છે ને, તો એમના જીવનના ઘણા બધા કાર્યો છે ને એ આ અંકની આજુબાજુ જ થતા હશે. એટલે જીવનમાં કોઈ પણ એવો પ્રસંગ બનશે ને તો 3 નંબરની જે તારીખ પડતી હોય, માનો કે 3 તારીખ છે કે 12 તારીખ છે કે 21 તારીખ છે, આ બધી તારીખો છે ને ત્યારે જ એમના જીવનના ઘણા બધા કાર્યો થતા હોય છે. એટલે આ વસ્તુ છે ને વ્યક્તિનો મૂળ અંક છે ને ખૂબ જ મહત્વ ધરાવે છે. અને વ્યક્તિને આમ તમને ખ્યાલ નહીં આવે કે ભાઈ શું છે, પણ હવે પછી તમે નોટિસ કરજો કે જે આજે આપણે મૂળ અંક કહીએ છીએ ને એ તમારા જીવનમાં ખૂબ જ કામ કરતું હોય છે. અને એવો તમારો ભાગ્યનો અંક પણ કામ કરશે. જે તમારો જન્મ તારીખનો આખો સરવાળો થાય ને એ તમારો ભાગ્યનો અંક છે ને એ પણ જીવનમાં ઘણીવાર કામ કરતો હશે. અને હું તમને કહું ને કે એક નો તમે ઉપયોગ કરો ને જીવનમાં, માનો કે તમારું કોઈ કાર્ય છે, જેમ આપણે 12 તારીખ વાળાનું ઉદાહરણ લીધું, તો જે તમારો 3 નો અંક બને છે ને તો તમારી જે સારા કાર્ય કરવાની ડેટ કહેવાય ને કે જે તારીખો કહેવાય, તો જે તમે 3 છે કે પછી 12 છે કે 21 છે, આ બધી જે તારીખો છે ને એમાં તમે જે કામ કરો ને તો તમને એમાં સફળતા મળવાના ચાન્સીસ વધી જાય છે, કારણ કે તમારો પોતાનો અંક છે અને એ તમને ઓલરેડી લાઈફમાં મદદ કરે છે, એવું છે.
પિયુષભાઈ, તમે જેમ વાત કરી એમ કે જે અંક સાથે મૂળ અંક હોય એ અંક લોકોના જીવન સાથે જોડાયેલો હોય છે અને એ અંક સાથે જે લોકોની જે ઘટના છે એ આજુબાજુ બનતી હોય છે.
રાઈટ.
આપણે હાલત તે જે અમદાવાદના ઘટના ઘટી, પ્રથમ તો News9Gujaratiના માધ્યમથી એ તમામ આત્માને શ્રદ્ધાંજલિ આપતું છું શબ્દરૂપી કે એ તમામે તમામ આત્માને પરમ કૃપાળુ પરમાત્મા છે સદગત આપે. અને મેં સોશિયલ મીડિયાના માધ્યમથી વાંચ્યું છે, મને પાકી તો ખબર નથી, તમે જેમ કીધું એમ કે અંક છે એ લોકોના જીવનના આધાર, તો મેં સોશિયલ મીડિયાના માધ્યમથી વાંચ્યું છે એમ કે આપણા જે આદરણીય પૂર્વ મુખ્યમંત્રી જે હતા વિજય રૂપાણી સાહેબ, તો એમનો કંઈક પ્રિય અંક હતો 1206.
તો એમનું જે નિધન છે એ જ દિવસે થયું છે, 12/06.
છે.
બરોબર છે? તો એ અંક આજુબાજુ, તો એના વિશે તમે શું વાત કરશો? ખરેખર આવી વસ્તુ હોઈ શકે છે?
હા, હવે જુઓ, આ સાહેબે એક સરસ પ્રશ્ન આપણને કર્યો. હવે અહીંયા જે એમનો પ્રશ્ન છે ને એ તમે સમજવાનો પ્રયત્ન કરજો. એમને કીધું કે એમનો 12/6 નો અંક એ વધારે ઉપયોગ કરતા હતા છે, રાઈટ? હવે ભાઈની જે માહિતી છે એના પર હું થોડુંક વધારે એડ ઓન કરીશ, એડ કરવાનો પ્રયત્ન કરીશ કે હવે કાલની જે આપણી જે તારીખ છે 12 તારીખે એમને જે આપણે વિમાનની દુર્ઘટના થઈ, રાઈટ? હવે એ તારીખ પણ 12/6 જ હતી, બરાબર છે? હવે કોઇન્સિડન્ટલી એટલે કે કહેવાય ને કે યોગાનુયોગ, હવે મેં પણ જે ભાઈએ કીધું એમ સોશિયલ મીડિયા અને ન્યૂઝ પરથી જ વાંચેલું છે કે એ 12 નંબરની સીટ પર જ બેઠા હતા, બરાબર છે? અને એક બ્રીફમાં એટલે કે તમને બહુ ઊંડાણપૂર્વક અહીંયા કહું ને તો જે પ્લેન ઉપરનો ટેક ઓફનો ટાઈમ હતો ને સાહેબ, એ પણ 1 વાગ્યાને 38 મિનિટનો હતો. હવે જો આપણે એને આપણે ટોટલ સરવાળો કરીએ તો 1 વત્તા 3 વત્તા 8 એટલે 12નો જ અંક બને છે. એટલે અહીંયા આપણે ઘણું બધું સમજી શકાય કે અંકોનું ગણિત એવું છે ને કે ખૂબ જ ઊંડાણપૂર્વક છે સાહેબ. અંકોના ગણિતમાં કદાચ નોર્મલ લોકોને નથી ખ્યાલ આવતો, એમાં આ વિષય થોડો અલગ છે, પણ જો તમે એમાં ઉતરવાનો પ્રયત્ન કરશો ને તો તમારા જીવનમાં એ બધે જ લાગુ પડવાનું છે. જે આદરણીય જે આપણે જે મુખ્યમંત્રી શ્રી હતા વિજયભાઈ રૂપાણી, હવે આપણે એમ કહી શકાય કે કદાચ 12 એમની માટે લકી હતો કે અનલકી એ તો પછી ચર્ચાનો વિષય છે, પણ જે આપણે યોગાનુયોગ જોયો તો 12 નંબરમાં એમનું જે મૃત્યુ થયું 12 નંબરની તારીખે, બરાબર છે? તો એ કદાચ એમના માટે જીવનના અંત સમયમાં થોડોક નકારાત્મક ગયો, આપણે એવું કહી શકાય. આપણે એવું ખાસ નથી કર્યા કે એના લીધે જ થયું, એ તો યોગાનુયોગ થયું છે. પણ અહીંયા આપણે અંકોને સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે ભાઈ આ નંબર છે એમના માટે થોડોક નકારાત્મક સાબિત થયો, એવું થયું.
પિયુષભાઈ, બીજું હું આપને એ પૂછવા માંગુ છું કે વ્યક્તિના જીવનમાં કોઈ પણ કાર્ય એને સ્ટાર્ટઅપ કરવું હોય, તો જેમ કે કોઈ નવો બિઝનેસ સ્ટાર્ટઅપ કરવો હોય, એને કોઈ પણ નવો જોબ સ્ટાર્ટઅપ કરવું હોય, પોતાની કોઈ શોપ ચાલુ કરવી હોય, દુકાન ચાલુ, કોઈ પણ નાના નાનું કાર્ય શરૂ કરવું હોય, તો એ નાનું કાર્ય શરૂ કરવા માટે પણ શું અંકનું મહત્વ રહેલું છે?
ખૂબ જ સરસ ભાઈ પ્રશ્ન કર્યો. અહીંયા હું તમને એક સાદા સરળ ઉદાહરણ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરીશ કે હવે તમે કદાચ અંક જ્યોતિષમાં માનો છો કે અંકશાસ્ત્રમાં નથી માનતા એ પછીનો વિષય છે, બરાબર છે? પણ આપણે હું તમને કહું કે તમારી જન્મ તારીખ છે ને સાહેબ, એ તમારા જીવનનો જે કર્મનો લેખો જોખો છે, જે આપણે જન્મ જન્મથી જીવતા આવ્યા છે, એ પ્રમાણે આપણને આપણી જન્મ તારીખ મળેલી છે. એમાં કોઈ પણ બાદ નથી. દરેક વ્યક્તિની જન્મ તારીખ અલગ અલગ છે, બરાબર છે? તો હવે તમને જે જન્મ તારીખ મળી છે, હવે એમાં આપણે શું કરીએ કે માનો કે તમારે કોઈ ધંધો ચાલુ કરવો છે કે નાનામાં નાની દુકાન પર ચાલુ કરો છો, બરાબર છે? તો હું તો એમ માનું છું કે કોઈ આજે નાની દુકાન પર ચાલુ કરવા જશે તો લાખ 2 લાખ રૂપિયાનું તો ઇન્વેસ્ટમેન્ટ મિનિમમ થશે, નાનામાં નાનો ધંધો હોય તો પણ, બરાબર? હવે આજે તમે લાખ 2 લાખ રૂપિયા રોકો છો, પણ તમે એ નામ છે ને એના માટે તમે કશું જ નથી વિચારતા. તમે શું કરો છો કે ભાઈ આપણને કોઈ એવું નામ પસંદ છે એ નામ ઉપરથી આપણે રાખી દેતા હોય છે કે ભાઈ પટેલ બ્રધર્સ છે કે ભાઈ સો એન્ડ સો સન્સ છે, એવી રીતે આપણે રાખી દેતા હોય છે. પણ ખરેખર છે ને જો અહીંયા તમે અંક જ્યોતિષની મદદ લો ને તો તમને ઘણો બધો ફાયદો થાય છે. માનો કે તમે ધંધામાં ચાલુ કરો છો તો તમારી જન્મ તારીખ જે પણ હોય એને અનુરૂપ તમે જો નામ બનાવો ને તો શું થશે કે તમારી જન્મ તારીખ પ્રમાણે તમારું નામ સેટ થઈ જશે ને તો જે તમારો બિઝનેસ નેમ છે ને એ તમને ઘણો હેલ્પ કરશે. એટલે તમારા ધંધાને ગ્રો કરવામાં, એ કહેવાય ને કે ધંધાને વિકસાવવામાં ઘણી બધી મદદ કરશે. અને એનો ફાયદો શું છે? આજે તમે કોઈ પણ વ્યક્તિને છે ને તમે એમ કહેશો કે ભાઈ આ નામ છે, તો નામનો એક પ્રભાવ હોય છે.
જી જી
નામની એક ઉર્જા છે, નામની એક વાઇબ્રેશન છે. વાઇબ્રેશનની સાદી ભાષામાં કહીએ તો કોઈ પણ વ્યક્તિનું જે નામ બોલીએ એટલે આપણે કંપનો થતા હોય છે આપણા શરીરમાં અને આપણે એ વ્યક્તિનો જવાબ આપીએ છીએ કે હું તમને સાહેબ નામથી બોલાવીશ તો તમે જ મારી ત્યાં સામે જોવાનો છો, બીજા કોઈ વ્યક્તિ નહીં જોવે, કારણ કે તમારા શરીરમાં એક એનું કંપન છે.
જી જી જી.
બરાબર છે? એ પ્રમાણે નામ આખું વાઇબ્રેટ કરતું હોય છે. વાઇબ્રેટ એટલે એક ઉર્જા હોય છે અને એ નામ દ્વારા જે ઉર્જા છે એ તમારા ધંધામાં તમારે કહેવાય ને કે ગ્રોથ ખેંચી લાવે છે, તમારા ધંધાની સફળતાને વધારે ખેંચી લાવે છે. એટલે નામનું ખૂબ જ મહત્વ છે. અને અંકશાસ્ત્રની મદદ તમે ધંધામાં, બિઝનેસમાં, પ્રોજેક્ટમાં, કોઈ પણ વિષય તમે કોઈ નવું કાર્ય કરી રહ્યા હોય અને નવો સ્ટાર્ટઅપ કરી રહ્યા હોય અથવા તમારી જોબમાં પણ હું એમ કહું છું. હવે સાહેબ એક ઇન્ટરેસ્ટિંગ તમને વાત જણાવવાનો પ્રયત્ન કરીશ કે માનો કે તમે કોઈ કંપનીમાં જોબ કરવા માંગો છો, બરાબર છે? હવે તમારી પાસે ક્વોલિફિકેશન સારી છે, તમારી શૈક્ષણિક લાયકાત પણ બહુ સારી છે. હવે તમને માનો કે બે ઓપ્શન છે તમારી પાસે, તો હવે તમારી જન્મ તારીખ છે ને એ પ્રમાણે આપણે શું કરી શકીએ ખબર છે કે બે કંપનીના ઓપ્શન છે, તો તમારી જન્મ તારીખ પ્રમાણે જે પણ કંપની સાથે મેચ થતી હશે એ કંપનીમાં તમે જશો ને તો તમારા સક્સેસ થવાના અને તમારા ભવિષ્યમાં આગળ વધવાના ચાન્સીસ વધી જશે.
વાહ. તમે જેમ કીધું કે અંક છે એ જે અંક તમે તમારા જીવનમાં જોડાયેલો એના આધારે તમે નામ રાખશો, બરોબર, તો એમાં તમારે વધુ સક્સેસ થવાની શક્યતાઓ છે, એમાં તમારે વધુ સફળ થવાની શક્યતાઓ છે.
હા,
અથવા તો તમારો જે અંક આવતો હોય એ અંક આધારિત કોઈ પણ કંપની એના સાથે જોડાશો તો એમાં પણ તમને વધુ સફળ થવાની. તો આ જે અંક છે તો એ વ્યક્તિના જીવન સાથે પણ જોડાયેલો છે કે વ્યક્તિના જીવન સાથે અંક હોય એના આધારિત નામ હોય તો એના આધારિત નામ સાથે જે વ્યક્તિના જીવનમાં સક્સેસફુલ થાય એવા કોઈ રાજકીય અથવા કોઈ સેલિબ્રિટી વિશે પણ તમે વાત કરશો?
શ્યોર. હવે ભાઈ બહુ સરસ પ્રશ્ન કર્યો આપણને કે જે વ્યક્તિ છે કે કોઈ એવું ખાસ ઉદાહરણ તમે આપો તો આપણને ખ્યાલ આવે. હવે આજના કહેવાય ને કે આપણે ઇન્ડિયામાં એટલે ભારતમાં ખૂબ જ પ્રખ્યાત આપણા પ્રચલિત નેતા છે તો નરેન્દ્રભાઈ મોદી. શ્રી નરેન્દ્રભાઈ મોદી ઇન્ડિયામાં જ નહીં પણ ઓલ ઓવર વર્લ્ડમાં ફેમસ છે, બહુ જ પ્રખ્યાત છે, કારણ કે એમના પ્રખર નેતૃત્વને લીધે. પણ એની પાછળ ઘણા બધા કારણો છે સાહેબ. હું તમને જણાવું ને કે નરેન્દ્ર મોદી સાહેબની એક જન્મ તારીખ મેં લીધી છે, એ ગૂગલ પરથી લીધેલી છે, તમે સર્ચ કરશો પણ તમને જોવા મળશે. તો હવે એમની જે જન્મ તારીખ છે ને સાહેબ 17/9/1950 કહેલી છે, બરાબર છે? તો એમાં શું થાય છે કે 17/9/1950માં જે આપણે એમનો મૂળ અંક કાઢીએ ને તો એ બને છે 8 અને ભાગ્યનો અંક આપણે કાઢીએ તો 5 બને છે, બરાબર છે? તો હવે જે નરેન્દ્ર મોદી સાહેબનું જે નામ છે ને એ ઓલરેડી એમના ભાગ્ય પ્રમાણે મેચ થાય છે, બરોબર છે? એટલે નરેન્દ્ર મોદી છે ને એ પણ 5 નંબર પર જ આવે છે, બરોબર છે? એટલે ઘણી વાર શું હોય છે કે માણસને એમ થાય કે આ વ્યક્તિ ખૂબ જ સફળ થાય છે, પણ સફળ થવા પાછળ આ બધા કારણો રહેતા હોય છે. ઘણીવાર વ્યક્તિ જીવનમાં ખૂબ જ મુશ્કેલીઓ ભોગવતો હોય, સ્ટ્રગલ હોય, પ્રયત્ન બધા જ કરતા હોય છે. આજે તમે હું બંને બેઠા છે, આપણે પણ એક કામ કરી રહ્યા છે, દરેક વ્યક્તિ પોતપોતાની રીતે જીવનમાં કામ કરતો હોય છે, પણ ઘણીવાર એને ખ્યાલ નથી હોતો કે ક્યાં અટકે છે, ક્યાં એને જીવનમાં એક કહેવાય ને કે સ્ટ્રગલ છે. જો આ બધી વસ્તુમાં માણસ ઉતરે ને તો એમને ખરેખર એક જીવનમાં ઘણી સફળતા મળે. હવે કદાચ એવું થાય કે આ તો થઈ ખાલી રાજનેતાની વાત, બરોબર છે, પણ હું તો તમને એમ કહું, સિનેમા જગતના લોકો, મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ કરે છે. હવે હું તમને એક બેસ્ટ એક્ઝામ્પલ આપું ને, તો જે આપણે ઇન્ડિયામાં તો ઉદ્યોગપતિમાં નામ તમને ખબર છે કોણ છે, મુકેશ અંબાણી છે, બરાબર છે. મુકેશ અંબાણી સાહેબ એક નંબર ધરાવે છે, બરોબર છે. એમના પિતા ધીરુભાઈ અંબાણી પણ એક એકનું કોમ્બિનેશન ધરાવતા હતા, બરાબર છે. હવે એક નંબર સૂર્યને પેલું કરે છે, એટલે લીડરશીપની ક્વોલિટી હોય, બરાબર છે. તો આજે કહેવાય કે ઇન્ડસ્ટ્રીલિસ્ટમાં જે નામ હોય ટોપમાં, તો અત્યારે મુકેશ અંબાણી છે અને એમના પિતા પણ હતા. હવે અહીંયા સમજવાનું એ કે એમની આઈપીએલની ટીમ છે. આ માટે આઈપીએલનું ઉદાહરણ શા માટે લઈ રહ્યો છું કે લોકોને નોર્મલી ખ્યાલ છે કે આઈપીએલ શું છે.
ખ્યાલ છે જી જી
તો આઈપીએલમાં તમને ખબર હોય ને, તો તમે જરા નોટિસ કર્યું કે શરૂઆતમાં એ બહુ મુંબઈ ઇન્ડિયન્સની ટીમ હારતી હતી, બરાબર છે, એટલી સક્સેસ નથી. એકવાર બી I guess હું માનું છું ત્યાં સુધી 7થી 8 વર્ષ કે 10 વર્ષ સુધી એક એક વાર એક આઈપીએલની ટ્રોફી જીતી નથી. પણ છેલ્લે છેલ્લે હમણાં એમને 5 વિન કર્યા, 5 વાર એ લોકો જીત્યા, બરાબર છે. તો એની પાછળ પણ એમને ન્યુમરોલોજીમાં ફાયદો લીધેલો છે. એમની તમે જે જર્સી જોશો ને, જે આપણી કપડાની જર્સી, તો અહીંયા ગોલ્ડ કલર એડ કરેલો છે. હવે ગોલ્ડ કલર શા માટે એડ કરેલો છે કે જે મુકેશ અંબાણી છે એ એક નંબર ધરાવે છે, રાઈટ. હવે એને જે એક નંબરને લગતા કે જે કલર છે ને એ ગોલ્ડ કલર છે અથવા સેફ્રોન કેસરી કલર છે, આ બધા કલર એક નંબરવાળા વ્યક્તિ પહેરે તો એમને વધારે ફાયદો થાય. એટલે જે મુકેશ અંબાણીની ટીમ છે મુંબઈ ઇન્ડિયન્સ, એમાં જે એમની જર્સી છે એમાં ગોલ્ડ કલર એડ કરેલો છે. એટલે આ રીતે ન્યુમરોલોજીમાં તમને ફક્ત તમારી જન્મ તારીખ પ્રમાણે જ નહીં, પણ તમારી જન્મ તારીખનો જે ગ્રહ છે એ પ્રમાણે તમને કલર્સ મળે છે, તમારા લકી દિવસો મળે છે કે કયા દિવસો લકી છે તમારા માટે અને કયા દિવસો એવા છે જેમાં તમારે અમુક જે કામ છે એ નથી કરવાનું. તો એક કહેવાય ને કે તમને આંકડાશાસ્ત્ર છે કે અંકશાસ્ત્ર અથવા ન્યુમરોલોજી જે પણ છે એ તમને એક તમારો મેપ આપી દે છે જીવનનો. કહેવાય ને કે આપણે બહાર જતા હોય, કઈ આપણે ડ્રાઈવ કરતા હોય તો આપણે રસ્તો ખબર ન હોય તો આપણે જીપીએસની મદદ લઈએ.
જી જી જી
એવી જ રીતે જો જીવનમાં આપણે સફળ થવું હોય ને તો અંકશાસ્ત્ર છે, જ્યોતિષશાસ્ત્ર, જે પણ શાસ્ત્રમાં તમે માનો એની તમે મદદ લો ને તો તમને ઘણો બધો ફાયદો.
પિયુષભાઈ, તમે જેમ વાત કરી એમ, જેમ કે આઈપીએલનું ઉદાહરણ આપ્યું અને આઈપીએલના ઉદાહરણમાં તમે ગોલ્ડ કલરની જે વાત કરી, બરોબર છે. તો મેં એવું પણ સાંભળેલું છે કે ઘણા જ્યોતિષ એમ કહેતા હોય છે કે કદાચ કોઈનું વ્યવહાર ન થવું તો ગુરુવાર કે એવા કોઈ વારે છે એમને પીળો રંગ પહેરવો અથવા તો હાથમાં મંગળનો રંગ, એમાં પણ રંગ, તો એ જે નંગ આવે એ આપણે જે કોઈ પણ નંગ પહેરીએ, ગુરુનો રંગ છે, ચંદ્રનો રંગ છે, એમાં પણ કલર આવે, તો એ છે જે નંગ આવે એ પણ શું અંક સાથે જોડાયેલા છે? એના વિશે થોડીક તમે વાતચીત કરશો.
હવે આમાં એવું છે ને, દરેક શાસ્ત્રનું એક મહત્વ છે અને દરેક શાસ્ત્રની એક વ્યાખ્યા છે અને દરેક શાસ્ત્ર એની પ્રમાણે કામ કરતું હોય છે. હવે અહીંયા ન્યુમરોલોજીમાં પણ નવગ્રહ છે, જ્યોતિષશાસ્ત્રમાં પણ આપણે નવગ્રહ કીધેલા છે, બરાબર છે. હવે નવગ્રહના શું છે, દરેક ગ્રહને આધારે એક નંગ નક્કી કરે છે જ્યોતિષશાસ્ત્રમાં, હું કહું છું, બરાબર છે. માનો કે ચંદ્રનો ગ્રહ છે તો મોતી કયું છે, બરાબર છે. પછી આપણે વાત કરીએ કે ભાઈ ગુરુ માટે પોખરાજ કહ્યું છે. અલગ અલગ ગ્રહો માટે અલગ અલગ નંગ કયા છે. હવે આ વસ્તુ શું છે? હવે સામાન્ય વ્યક્તિને ખબર નથી કે કોઈ જ્યોતિષ પાસે જાય છે કે કોઈ બ્રાહ્મણ પાસે, પંડિત પાસે જઈને કહે છે કે સાહેબ, મને જરી મારી કુંડળી જોઈ આપો, અને એ પ્રમાણે કોઈ નંગ સજેસ્ટ કરી દેતા હોય છે, બરાબર છે? અહીંયા 1થી 9 ગ્રહ છે, એટલે અહીંયા પણ તમે નંગ પહેરી શકો, પણ મારી એવી ખાસ સલાહ રહેશે કે ભાઈ, જો જીવનમાં તમારે કંઈ પણ મેળવવું છે તો એના માટે તમે થોડો પ્રયત્ન કરો. નંગ શું છે? એક પ્રકારની ઉર્જા છે. આપણા જીવનમાં જે ઉર્જા, જે આપણી બોડીમાં ઉર્જા ખૂટે છે, જ્યોતિષ શા માટે તમને નંગ સજેસ્ટ કરતા હોય છે કે એ નંગની એક ઉર્જા રહેલી છે. જે પથ્થર છે, એ સ્ટોન્સ છે, એ બધી આકાશી કિરણોથી બનેલા છે, એટલે એની એક ઉર્જા છે. એટલે તમે પહેરો એટલે એ ગ્રહની તમને ઉર્જા મળે. પણ હું તો તમને એવું જણાવીશ સાહેબ કે જ્યારે અંકશાસ્ત્ર હોય, જ્યોતિષશાસ્ત્ર હોય કે કોઈ પણ શાસ્ત્ર હોય, તમે નંગ પહેરવા અથવા કોઈ વીંટી પહેરવી એના કરતાં બેટર છે કે તમે કોઈ મંત્ર જાપ કરો. શા માટે? એનું હું તમને કારણ જણાવું સાહેબ.
જી
જ્યારે આપણે મંત્રમાં પણ એક ઉર્જા રહેલી છે.
જી
શબ્દને આપણે પરબ્રહ્મ કયો છે, બરાબર છે?
જી જી
આપણો શબ્દ છે એ પરબ્રહ્મ છે, એટલે ઈશ્વર છે. હવે તમે કોઈ પણ મંત્રનું ચેન્ટિંગ એટલે મંત્ર જાપ તમે કરો ને, એટલે તમારા શરીરમાં જે ઉર્જા ખૂટે છે, જેમ આપણે નંગની વાત કરી, તો એ નંગ શું છે?
જી
તમારી ખૂટતી ઉર્જાને બેલેન્સ કરવા માટે પહેરાવે છે. તો માને કે કોઈનો મંગળ ગ્રહ ડિસ્ટર્બ છે, તો આપણે શું કરાય કે મંગળ ગ્રહનો જે મંત્ર છે ઓમ ભ્રામ, જે બે મંત્ર છે, બરાબર છે, ઓમ અંગ અંગારકાય નમઃ, ટૂંકો મંત્ર કહું છું, ઓમ અંગ અંગારકાય નમઃ, આ મંત્રનો તમે જાપ કરો એટલે ધીરે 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 તમારી મંગળની ઉર્જા છે એ તમારા શરીરમાં આવવા માંડશે.
વાહ.
હવે એની જગ્યાએ તમને જે નંગ પહેરાવી દેશે જ્યોતિષી, એક તો તમારો ખર્ચો થાય છે, બીજી વસ્તુ કે તમારે શું થાય છે કે તમારી લાઈફ ટાઈમ એને કેરી કરવું પડે છે.
જી જી જી. અચ્છા.
પણ જ્યારે તમે આ મંત્ર કરો છો તો એ તમારા શરીરમાં જે ઉર્જા આવે છે અને જીવનમાં ઉર્જા તમારી સાથે સાથે રહે છે અને એનું તમને નંગ કરતા પણ વધારે સારું રિઝલ્ટ મળી શકે.
જી જી
એટલે નંગનું મહત્વ છે. અહીંયા બી તમે નંગ પહેરી શકો છો, પણ મારું પર્સનલી સજેશન એવું રહેશે કે તમે એનો મંત્રોચ્ચાર કરો તો જીવનમાં વધારે તમને એનો ફાયદો થાય છે.
જી. પિયુષભાઈ, તમે આ જે વાત કરી જેમ કે તો એના વિશે આ જે અત્યારે તમે જે અંક વિશે વાત કરી તો એના વિશે મારે અંકશાસ્ત્ર છે, તો જેમ કે આપણે જ્યોતિષ શાસ્ત્ર હોય, કુંડળી હોય, પછી હસ્તરેખા જ્યોતિષ હોય, તો આ અંક જ્યોતિષ એના વિશે શું છે અને એ આ લોકોના જીવનમાં કઈ રીતે કામ કરે બધે?
હવે અંક જ્યોતિષમાં સાહેબ એવું છે ને કે સાદી ને સરળ ભાષા આપણે એક વાપરીએ ને તો ભાઈ જન્મ તારીખ જે પણ મળીને આપણે એને શું કરવાનું કે આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો, બરોબર છે?
જી હમ હમ.
એમાં જે જે અંક આપ્યા છે ને એ બધા ગ્રહ છે, બરોબર છે?
જી.
અને એ ગ્રહો છે ને, હવે જે અંક નથી તમારી પાસે, 1 થી 9ની વચ્ચે જે અંક ખૂટતો હોય એ તમારા જીવનમાં ગ્રહની ઉર્જા તમારે ખૂટે છે. હવે તમારે શું કરવાનું છે? એ ઉર્જાને તમારા જીવનમાં બેલેન્સ કરવાની છે. એટલે અંક જ્યોતિષમાં તમારી ખાલી જન્મ તારીખ ઉપરથી જ આપણને ખ્યાલ આવી જાય છે કે ભાઈ આ ગ્રહની એનર્જી આ વ્યક્તિમાં ડિસ્ટર્બ છે, અને એ એનર્જીને આપણે અંકશાસ્ત્ર દ્વારા બેલેન્સ કરી નાખીએ છીએ અને લોકોના જીવનમાં સરળ પણ સચોટ ઉપાય દ્વારા એક નિરાકરણ આપણે લાવી શકીએ છીએ.
આપણે જે કુંડળી આવે છે પિયુષભાઈ, જેમ કે કુંડળીમાં પણ ગ્રહોની દશા બતાવે છે કે પ્રથમ નંબરે આ ગ્રહ હોય છે, દ્વિતીય નંબરે આ હોય છે, 12 નંબરે આ હોય છે. તો એ જે કુંડળીનું અને અંકશાસ્ત્રનું શું કઈ સમન્વય ખરો?
આમાં સમન્વય તો હું એવું નહીં કહું કે સમન્વય, પણ હા, બંને છે તો સિમિલર, સરખું જ છે. હવે એમાં શું છે, કુંડળીમાં આપણે ગ્રહ દશા, અંતરદશા બધું ચાલતું હોય છે. 120 વર્ષ કહેવાય છે. પહેલા એવું ગણાતું કે વ્યક્તિ 120 વર્ષ જીવતો હોય, એટલે આપણે જે નવ ગ્રહ છે ને એની દશા નક્કી કરેલી છે.
હમ.
અમુક વર્ષ આટલા વર્ષ છે, ગુરુ ગ્રહની આટલા વર્ષની દશા છે, શનિ ગ્રહની આટલા વર્ષની દશા છે, એ પ્રમાણે જ્યોતિષ શાસ્ત્ર ચાલે છે.
જી.
હવે આજના સમયમાં 100 વર્ષ જીવવું બહુ શક્ય નથી માણસ માટે. સમજી લો, આજનો માણસ 100 વર્ષ જીવે, 120 વર્ષ જીવે એ શક્ય નથી. તો હવે અંકશાસ્ત્ર ક્યાં મદદરૂપ થાય છે? કે આપણી જે જન્મ તારીખ પડી ને એમાં જે આપણે અંકો જોયા ને એ અંકો પરથી આપણને ખબર પડે કે આ વ્યક્તિ પાસે આ અંકો છે ને આ ગ્રહની ઉર્જા છે. હવે જે અંકો નથી એના પર આપણે કામ કરીએ છીએ. એટલે જે તમારે મિસિંગ અંક છે અથવા મિસિંગ ગ્રહની એનર્જી છે એને આપણે મેચ કરી દઈએ છીએ.
જી.
એટલે જીવનમાં સરળ રીતે તમે આગળ વધી શકો છો. એટલે ગ્રહ દશા, અંતરદશા એ બધું છે, આપણે એને નકારતા નથી. એ જ્ઞાન ખૂબ સમૃદ્ધ છે. પણ આપણે એમ કહીએ છીએ કે સરળ મળતું હોય તો પછી અઘરામાં જવાની જરૂર શું છે? બરોબર છે. સાદી ને સરળ ભાષામાં તમે પણ સમજી શકો અને સામાન્ય માણસ પણ સમજી શકે એવું છે. અંકશાસ્ત્ર કે અંક જ્યોતિષ એકદમ સરળ છે સાહેબ.
પિયુષભાઈ, આ જે અંક છે એ અંક લોકોના જીવનમાં મેં એવું પણ એક સાંભળેલું છે કે કોઈ પણનો જે અંક આવતો હોય એ અંક પ્રમાણે મોબાઈલ નંબર લેવો, પછી બાઇકનો જે કંઈ પોતાનું વાહન હોય વાહનનો નંબર લેવો.
હા, સરસ.
મેં મારું પોતાનું ઉદાહરણ આપું તો મારા એક મિત્ર છે, એમનો બ્લોક નંબર છે 24, પણ છતાં એમ એમનો બ્લોક નંબર 24 અને 28 લખેલો છે.
હા,
એટલે એમણે કીધું ભાઈ આ એમણે કદાચ જાણ્યું છે અંકશાસ્ત્ર વિશે કે આ જે અંક છે એ મારા જીવનમાં થોડુંક વધારે મહત્વ ધરાવે છે, તો એવું ખરેખર હોઈ શકે છે? તો એના વિશે તમે શું કહેશો?
હવે જો ભાઈ, આ એક સરસ સવાલ છે. આ કોમન વ્યક્તિને એટલે સામાન્ય માણસને લગતો સવાલ છે, સમજો. હવે આજે કહેવાય ને કે તમારી જન્મ તારીખનો તમને અંક મળ્યો. હવે બધી જ જન્મ તારીખ એટલી બધી આપણે લકી નથી કરી, એ બી હું તમને જણાવીશ. અમુક જન્મ તારીખ એવી છે કે જે દિવસે તમારે કામ ના કરવા જોઈએ, તો હવે આપણે એને છોડી દઈએ અને શું લકી છે એના પર આપણે વધારે વાત કરીએ, બરાબર છે.
જી જી.
હવે તમે જેમ ઉદાહરણ આપ્યું કે એક ભાઈનો બ્લોક નંબર 24 છે.
જી.
હવે કદાચ એમને ખબર હોય કે ના હોય, મને નથી ખ્યાલ, તો 24 નંબર is very lucky, બરોબર છે, ખૂબ જ લકી છે, બરોબર છે.
જી.
હવે તમે કેવું બનતું છે કે તમારી જન્મ તારીખ પ્રમાણે તમારા મકાનનો નંબર લો છો અથવા તમે કંઈ પ્લોટ ખરીદો છો, બરાબર છે. માનો કે હું કંઈક 25-50 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરવા જઈ રહ્યો છું, તો હું એક આવા અંક જ્યોતિષી અથવા એવા વ્યક્તિને મળું કે જે કંઈક નોર્મલ ફીસ લેતા હોય છે અને એને હું વાત કરું કે મારે આ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, તો એ તમે જન્મ તારીખ આપો એટલે તમને શું જોઈ આપશે કે ભાઈ તમે આજે માનો કે તમે જયારે જન્મ તારીખ મને કહેશો અને હું તમને કહીશ કે ભાઈ આ વસ્તુ તમારા માટે લાયક છે કે નથી, તો કદાચ તમારા માટે લાયક ના હોય ને તમારું 50 લાખનું ઇન્વેસ્ટમેન્ટ હશે તો એ તમારું બચી જશે.
હમ. જી જી.
અને ઘણીવાર એવું પણ બનતું હોય છે કે ઘણા ખરા આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીને મોટા મોટા મકાનો બની જતા હોય છે, પણ વ્યક્તિની જન્મ તારીખ અનુરૂપ નથી હોતો તો એ મકાનમાં જઈને લોકો સુખી નથી થતા હોય. એનું કારણ શું છે કે આ બધી નંબરની ઉર્જા કામ કરતી હોય છે, બરાબર છે.
જી જી.
દરેક મકાન નંબર હોય છે, પ્લોટ નંબર હોય છે, બરોબર છે.
જી જી.
તો જો તમારી જન્મ તારીખ પ્રમાણે તમે લો છો ને તો એ જે જીવનમાં છે ને તમને ખૂબ જ એ કહેવાય ને કે સારું ફળ આપે છે.
અચ્છા.
એટલે અંક ત્યાં પણ મેટર કરે છે. હવે મોબાઈલ નંબર્સની એક અત્યારે સાચું કહું સાહેબ ભ્રમણા ફેલાવે છે કે ભાઈ મોબાઈલ નંબર પર આ ડિજિટ ના હોવો જોઈએ, આ ડિજિટ ના હોવો જોઈએ, એ બધું ખોટું છે.
હું તમને સાદી અને સરળ ભાષામાં કહું ને તો મોબાઈલ નંબર્સમાં ડિજિટ ગમે ત્યાં હો, પણ જેનો સરવાળો છે ને એ તમારી જન્મ તારીખ સાથે મેચ કરે.
અચ્છા, જી જી.
બરોબર છે? એટલે તમારે એ ચાલે. પછી અત્યારે શું છે કે અત્યારે વિષય એવો બની ગયો છે કે લોકો જેટલા છે એટલી ભ્રમણાની વાતો ફેલાવે છે. હા, એક વસ્તુ છે, મોબાઈલ નંબરનો તમે ટોટલ કરો. સામાન્ય વ્યક્તિ માટે કહું છું, તમારે કોઈને પૂછવા જવાની જરૂર નથી. તમે જે મોબાઈલ નંબર લો છો, તમારી જન્મ તારીખ છે એ જ જાણો અને એ પ્રમાણે મોબાઈલ નંબરનો ટોટલ કરો, જે પણ આવે એ તમારા માટે લકી સાબિત થવાનું છે. એક્સેપ્ટ 4 નંબરવાળા અને 8 નંબરવાળા, આ બંને લોકોએ 4 ને 8નો ટોટલ નથી કરવાનો, એવું છે.
આપણે અંકશાસ્ત્ર વિશે વાત કરી તો આ વિશે તમારો પોતાનો અનુભવ શું રહ્યો છે અને તમારા પોતાના અનુભવ વિશે પણ વાત કરો.
હવે જો સાહેબ એક વસ્તુ વાત કરું ને કે જીવનમાં આ જે અંકશાસ્ત્ર છે ને મારા જીવનમાં ઘણા ટાઈમથી પહેલાં આવેલું છે, કારણ કે જીવનના અમુક ફેઝ હતા જ્યાં મેં મારા જીવનમાં થોડો ડાઉનફોલ જોયો અને કહેવાય ને કે જીવનમાં મને એવું લાગ્યું કે આ વસ્તુ શા માટે થઈ. જીવનના અમુક વર્ષ હતા જ્યાં એકદમ સેટલ લાઈફ જીવવા છતાં પણ લાઈફમાં એવા પ્રોબ્લેમ્સ થયા અને ઘણી વસ્તુ એ પણ થઈ કે મારા ફેમિલી મેમ્બર્સને પણ થોડા હેલ્થ ઇસ્યુ થયા અને મારા જીવનમાં પણ મેં થોડાક એવા અનુભવ કર્યા. એટલે મને એવું થયું કે આ શા માટે થયું અને આ થવા પાછળ કારણ શું છે. એટલે મને કહેવાય ને કે ઉત્કંઠા જાગી કે મારે આ વસ્તુ સમજવી છે. અને સમજ્યા પછી મને એવું ખરેખર થયું કે ના, આ જે સાયન્સ છે, આંકડાશાસ્ત્ર છે, અંકશાસ્ત્ર છે કે જ્યોતિષશાસ્ત્ર છે, એ બધું જ સચોટ છે. આજે સામાન્ય વ્યક્તિને એક એવું છે કે કોઈ એમ કે હું માનતો નથી, નો ડાઉટ તમે ના માનો, તમારી એક આ વિચારશ્રેણી છે. પણ જ્યારે જીવનમાં તમે કંઈ પ્રોબ્લેમ ફેસ કરો ને તો ત્યારે જરૂર તમે જાઓ એ વ્યક્તિ પાસે અને થોડો સમજવાનો પ્રયત્ન કરો.
જી જી
આજે તમે કોઈ વ્યક્તિ એવા સમજદાર કે કોઈ એવા અંક જ્યોતિષી હશે અથવા જ્યોતિષ હશે એની પાસે જશો તો તમે ખાલી કન્સલ્ટ કરવા જશો તો એક નોમિનલ ચાર્જ લેતા હોય છે, બરાબર છે?
જી જી
આજે સાહેબ કહેવાય ના, પણ હું આજે એમ કહું છું કે વ્યક્તિ છે ને મોબાઈલ ફોન યુઝ કરે છે, રાઈટ?
જી
હવે નોર્મલી મહિનાનું રિચાર્જ 300 રૂપિયા થાય છે સાહેબ. 12 મહિનાનો તમે હિસાબ કરો તો 12 તરી 3600 રૂપિયા થઈ જાય છે, બરાબર છે? હવે એ આમનામ વેડફી નાખશે ડેટા યુઝ કરવામાં, બરાબર છે? પણ જીવનમાં કોઈ પ્રશ્ન સતાવતો હશે ને તો 10 વાર અંક જ્યોતિષી પાસે અથવા જ્યોતિષ જાણતા હોય એ વ્યક્તિ પાસે જવામાં સંકોચ કરશે કે મારે પૈસા નથી નાખવા, બરાબર છે? પણ મનુષ્ય જ્યારે થાકી જાય ને માણસ, પછી એને આવો કંઈ ને કંઈ ઉપાય સૂઝતો હોય છે. હું એવું નથી કહેતો કે તમે બધા જ લોકો દોડો એના પાછળ, પણ તમને ખરેખર એવું લાગતું કે મારા પ્રશ્નોનું મને સમાધાન નથી મળતું, તો તમે જે પણ વ્યક્તિને માનતા હોય કે જેમાં તમે વિશ્વાસ ધરાવતા હોય એમની પાસે જાઓ અને સાથે એકવાર ડિસ્કસ કરો, ચર્ચા કરો અને તમને જરૂર જરૂર કોઈ સમાધાન મળે છે એમાંથી. હું એમ કહું છું કે ઈશ્વરે કોઈને સત્તા નથી આપી કે બધું સારું કરી આપે, પણ ઈશ્વરે એટલી તો સત્તા માનવને આપી છે અને એટલી બુદ્ધિ આપી છે કે જેના દ્વારા તમને એક કહેવાય ને કે તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન મળી શકે છે, એ પાકું છે. 70% તમારી લાઈફમાં ઘણો ફરક આવી જાય છે આ બધી વસ્તુનો ઉપયોગ કરવા માટે. અને હું એક વાત જરૂરથી કહીશ સાહેબ કે છે ને આપણે સામાન્ય લોકો છે ને લાખોપતિ હોય ને એ લોકો આ બધી વાતોમાં નથી માનતા, પણ કરોડપતિઓ માને છે.
જી જી જી.
સમજો, કારણ કે કરોડપતિ શું છે, એની પાસે પૈસાની કમી નથી, પણ એને શું છે કે મારા જીવનમાં આગળ વધવું છે, નામ ને નેમ એન્ડ ફેમ મેળવવું છે, બરાબર છે? એટલે આ બધી વસ્તુ ખરેખર છે, અસ્તિત્વમાં છે. માનો ના માનો એ તમારું લોજિક છે, એને હું કોઈ ક્વેશ્ચન નથી.
પિયુષભાઈ, તમને હું એક મારા આધારિત પ્રશ્ન કરું. ઉદાહરણ તરીકે મારી જે બર્થ ડેટ છે એ 6 એપ્રિલ 1993 છે, બરોબર?
6 એપ્રિલ 1993.
6 એપ્રિલ 1993.
તો મારે કદાચ કોઈ મારો અંક જે મૂળ અંક છે, તો મારે મારો જે અંક આવતો હોય તો એ અંક આધારિત મારે શું શું કાર્ય કરવા પડે જેનાથી મને લાભ થાય?
પહેલા તો હું એક વાત જણાવીશ કે સાહેબ સાહેબ ખૂબ જ કહેવાય ને કે લકી માણસ છે. અહીંયા કેમેરા સામે કહી રહ્યો છું, બરાબર છે? ભવિષ્યના કરોડપતિ છે, બરાબર છે? હા, મજાક નથી સર, ખરેખર એમનો અંક બહુ સારો છે. 6 નો અંક કહેવાય ને કે વિનસ એટલે શુક્રનો અંક છે, બરાબર છે? હવે આજના સમયમાં આપણે કળિયુગમાં જીવી રહ્યા છીએ, બરાબર છે? અને કળિયુગમાં શુક્રનું ખૂબ જ મહત્વ છે.
જી.
શુક્ર એટલે લક્ઝરી, અને લક્ઝરી એટલે કહેવાય ને ભોગ વિલાસ, બરોબર છે? તો જે આપણે કહેવાય ને કે 6 નંબર વાળા જેટલા પણ વ્યક્તિઓ છે, એ એક વસ્તુ છે, તમે તમારું કર્મ તો કરવાનું જ છે, પણ તમારો જે અંક છે ને એ તમને ખૂબ જ મદદ કરતો હોય છે.
જી જી
આજે 6 નંબરની તારીખમાં તમે જે પણ કામ કરો છો એ તારીખ તમને ખૂબ જ ઉપયોગી થશે.
અને પિયુષભાઈ, છેલ્લે તમે આ અંક વિશે દર્શક મિત્રોને શું કહેવા માંગશો? તમારા અનુભવ વિશે, અંકશાસ્ત્ર વિશે તમે દર્શક મિત્રોને શું કહેવા માંગશો?
હવે હું તો એટલું જ જણાવીશ કે અંકશાસ્ત્ર, અંક ગણિત, ન્યુમરોલોજી કે જ્યોતિષ, બધા જ વિષય, બધા જ સબ્જેક્ટને તમે સાઈડમાં મૂકી દો અને હું તમને સરળ ભાષામાં સમજાવું તો તમારા જીવનમાં જો તમારે કંઈક કહેવાય ને કે તમારે મહેનત ઉપરાંત કંઈક મેળવવું હોય, તમારા પ્રયત્નો, તમે 100 પ્રયત્ન કરો છો, પણ એમાં જો તમે તમારા લક ફેક્ટરને એટલે તમારા ભાગ્યના જે કહેવાય ને કે ભાગ્યનું ટચ મેળવવા માંગતા હોય તો આ અંકશાસ્ત્રનો જરૂર ઉપયોગ કરો. કારણ કે તમને જે નંબર્સ મળ્યા છે એ ઈશ્વરને આધીન છે. હવે એ સારા છે કે ખરાબ એ કોઈ અંક જ્યોતિષી પાસે જાઓ એટલે તમને જણાવશે, અને એના દ્વારા તમને જે માર્ગદર્શન મળે છે ને એનો તમે ઉપયોગ કરશો ને તો હું તમને અહીંયા 100% કહી શકું છું કે જીવનમાં તમે જો ગ્રોથ કરતા હશો ને એના કરતાં ડબલ ગ્રોથ થશે તમારે. અને આ કોઈ ખાલી કહેવાની વાતો નથી, તમારા જીવનમાં તમે ખૂબ એકવાર ઉપયોગ કરજો. આના માટે કોઈ મોટી ફી ચાર્જ નથી થતી, નોર્મલ ફીસ હોય છે દરેક વ્યક્તિની. એકવાર ટ્રાય કરો તમે. આમે રિચાર્જ તો કરાવો જ છો મોબાઈલનું, 12 મહિનાનું 4000નું રિચાર્જ કરો છો, તો થોડું તમે આ પણ કરી જુઓ અને જીવનમાં તમે એનો ફાયદો મેળવવાનો જરૂર પ્રયત્ન કરો. અંકશાસ્ત્ર અથવા અંક જ્યોતિષ અથવા ન્યુમરોલોજી કે જ્યોતિષશાસ્ત્ર બધું સચોટ છે, એક વિજ્ઞાન છે, એક સાયન્સ છે, એમાં કોઈ પણ જાતની ભ્રમણા નથી, નથી અને નથી. એ હું તમને એક કહેવાય ને કે પૂર્ણ વિશ્વાસ સાથે કહી રહ્યો છું.
અને એક છેલ્લો પ્રશ્ન પિયુષભાઈ આપને એ કરું કે લોકોને આપ સુધી પહોંચવું હોય, આપને મળવું હોય, અંકશાસ્ત્ર વિશે જાણવું હોય તો એ આપનો કોન્ટેક્ટ કઈ રીતે કરી શકે છે?
હા,
આપને કઈ રીતે મળી શકે છે? અને આ અંકશાસ્ત્ર વિશે તમે એમને કેવા કેવા અનુભવો અને કેવી કેવી માહિતી આપી શકશો?
હું અહીંયા જરૂરથી જણાવીશ કે જો કોઈ પણ વ્યક્તિ મારી પાસે અંકશાસ્ત્ર લઈને અથવા અંક જ્યોતિષ વિશે અથવા એમના વિશે કંઈ સમજવા અથવા જોવા માંગતા હોય તો જરૂરથી મળી શકે છે. મારો નંબર અહીંયા ન્યૂઝ 9ની ટીમ પાસે ઓલરેડી હું અહીંયા મૂકીશ અથવા કદાચ સ્ક્રીન પર બી તમને ડિસ્પ્લે કરી આપશે, તો તમે મારા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. અને હું તમને એક જરૂરથી વાત જણાવીશ કે તમે પહેલાં છે મળો, સમજો કે શું છે અંક જ્યોતિષ, બરાબર છે? અને તમારા જીવનમાં તમે કોઈ મુશ્કેલીમાં હોય તો હું જરૂરથી એક વાત જણાવીશ કે એકવાર કોઈ પણ વ્યક્તિ, એવું નથી કહેતો મારી પાસે, તમે જેને પણ માનો એની પાસે જાઓ અને એકવાર એનું તમે સચોટ એનું એક વિશ્લેષણ કરાવો અને તમે જીવનમાં ખરેખર તમારા જીવનમાં ખૂબ જ ફાયદો થશે. તમે જો મારો કોન્ટેક્ટ કરવા માંગતા હો તો એ ન્યૂઝ 9ની ટીમ પાસે છે જ મારો નંબર, તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને હું આશા રાખું છું કે આ જો તમે જરૂરથી એકવાર આમાં પ્રયત્ન કરશો જીવનમાં સમજવા માટેનો, તો તમને ડેફિનેટલી આમાં તમને ફાયદો થવાનો છે.
નાનો વ્યક્તિ હોય કે મોટો વ્યક્તિ હોય, જરૂરની જરૂર આ અંકશાસ્ત્રનો ઉપયોગ કરવો જોઈએ અને જીવનમાં પ્રગતિ માટે આપણે માર્ગ ખોલવો જોઈએ.
પિયુષભાઈ, ખરેખર આજ આપની સાથે અંકશાસ્ત્ર વિશે જાણી અને ખૂબ આનંદ આવ્યો અને તમારી પાસેથી ઘણું બધું નોલેજ, ઘણું બધું માહિતી, ઘણું જેવું જાણવા જેવી વસ્તુ છે. પણ આપણે હવે વિશેષ વાત છે એ આગળ જાણશું પિયુષભાઈ સાથે ઘણી બધી ચર્ચા, એમની પાસે ઘણું બધું નોલેજ છે, શું શું પ્રશ્ન કરવા, શું શું નહીં. ખરેખર તો એમની સાથે પર્સનલ જેટલા એપિસોડ કરીએ એટલા એપિસોડ ઓછા પડશે, પણ વિશેષ વાત આપણે આગળ કરશું. ત્યાં સુધી વાત તમારી, ખબર અમારી, જોડાયેલા રહો News9Gujarati.